સાથે ન્યાયની માગણી કરવા આવ્યો છે ભાઈ, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. ખોટા ષડયંત્રથી દૂર રહો.
જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે અપાયું આવેદન. હીરા જોટવાના સમર્થનમાં અપાયું આવેદન. આહિર સમાજ અને સર્વ સમાજના આગેવાનો દ્વારા અપાયું આવેદન. હીરાભાઈને ખોટી રીતે ફસાવાયાના આક્ષેપ. સત્વરે આ મામલે ન્યાય થાય તેવી આવેદનમાં કરાઈ માંગ.
તમામ મહિલા અગ્રણી અમે આવેદનપત્ર આપીએ છીએ, જેની મોદી એટલે મુખ્યમંત્રી નોંધ લે અને અમને યોગ્ય માર્ગદર્શન આપે, અમને ન્યાય આપે એવી અમારી નમ્ર વિનંતી છે.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. સમસ્ત સમાજ આહિર સમાજની સાથે ન્યાયની માગણી કરવા આવ્યો છે ભાઈ, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
ભારત માતાની જય તો બોલાવી શાંતિપૂર્વક, શાંતિપૂર્વક.
હું મનીષભાઈ નંદાણીયા આજે સમગ્ર આહિર સમાજ અને તમામ સમાજોને સાથે રાખી ભાઈ શ્રી હીરાભાઈ જોટવા ઉપર જે ન્યાયિક પ્રક્રિયાઓ કરવામાં આવી રહી છે એના સમર્થનમાં અમે સૌ સાથે મળી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જ્યારે ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડ અને એના બે પુત્રો ઉપર આક્ષેપ થયા છે અને તેમની પાસેથી રાજીનામું પણ ન લીધું હોય અને હીરાભાઈને વગર કારણે, મતલબ કે કોઈપણ પુરાવા વગર એમની અટકાયત કરવામાં આવી છે, એમને ટોર્ચરિંગ કરવામાં આવ્યા છે, ત્યારે આહિર સમાજે, સમગ્ર આહિર સમાજે ભેગા મળીને એવો નિર્ણય લીધો છે કે જે ન્યાયિક પ્રક્રિયા તપાસ થાય એની અંદર યોગ્ય તપાસ થાય, એના માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. સમગ્ર સમાજ છે એ હીરાભાઈની સાથે છે અને આ રીતે અન્ય સમાજોએ પણ ખૂબ સરસ સપોર્ટ આપ્યો હોય, કેમ કે હીરાભાઈ છે એ ભામાશા છે, દરેક જ્ઞાતિને દરેક જાતિને ઉપયોગી થયા છે. તેવા સમયે સૌ સાથે મળી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. દરેક તાલુકા મથકે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ પ્રક્રિયાઓ અમે આજે પૂર્ણ કરી છે.
માલદેવભાઈ ભીખાભાઈ પીઠિયા, મુકામ માળિયા. આજે અમે મુખ્યમંત્રીશ્રીને વાયા મારફત કલેક્ટર થ્રુ એક આ હીરાભાઈ જોટવાના સમર્થનમાં વેદનાસભર આવેદનપત્ર આપવા આવ્યા છે. આહિર સમાજની સાથે સાથે તમામ સમાજના આગેવાનો પણ સાથે છે. વેદનાની વાત તો એ છે કે બંને જિલ્લાની અંદર એક મહત્વના આગેવાન અને જે ભામાશા તરીકે જેમની છાપ છે એવા માણસને કલંકિત કરવા માટે આ ગુજરાત સરકાર દ્વારા કથિત કૌભાંડ ભરૂચની અંદર તેમનું કોઈ પ્રત્યક્ષ, પરોક્ષ કે ડાયરેક્ટ કોઈ પણ જાતની સંડોવણી ન હોવા છતાં, એજન્સીમાં પણ પોતે પ્રોપરાઇટર ન હોવા છતાં એમને એમના ઘરે સુપાસી મુકામેથી સોમનાથ પોલીસ સ્ટેશન ડાયરીમાં નોંધ કરવા માટે પોલીસ એજન્સીઓ દ્વારા તમને એમને લઈ ગયેલ છે. ત્યાંથી સીધે સીધા એમને ભરૂચ જઈ અને એમના વિરુદ્ધ એફઆરઆઈ દર્જ કરવામાં આવી અને એફઆરઆઈ દર્જ કર્યા પછી રિમાન્ડ સુધી પહોંચી છે. ત્યાં અરસાની અંદર ક્યાંય પણ સંડોવણી ન હોવા છતાં એજન્સીના ધારકોને પકડ્યા નથી, એજન્સીના માલિકોને પકડ્યા નથી. જે કથિત એજન્સીઓએ કૌભાંડ કર્યું છે એમના પ્રોપરાઇટરે પણ એવું નથી કીધું કે હીરાભાઈ અમારી સાથે છે. તેમજ ત્યાં જે ડીડીઓ, ટીડીઓ જે અધિકારીઓ છે, એપીઓ, ડાયરેક્ટરો, આઈઆરડી ડીઆરડીના શાખાના એક પણ અધિકારી એવું નથી કીધું કે હીરાભાઈના કામો ચાલે છે. આમ છતાં પણ આ સરકારની મનસા શું છે કે હીરાભાઈ અર્જનભાઈના નામ ઉપર સીધી એફઆઈઆર દર્જ કરવામાં આવી અને સીટની પણ રચના કરવામાં આવી. મિત્રો, જ્યારે એક મંત્રીના દીકરાઓને પકડવામાં આવે ત્યારે સીટની રચના થતી નથી, પણ આ તો માત્ર એક આ વિસ્તારનું નેતૃત્વ કોંગ્રેસ પાર્ટીમાંથી કરે છે. દુઃખની વાત તો આ સમાજની, અન્ય સમાજની એ છે કે આ દેશ લોકશાહીનો દેશ છે. આ દેશની અંદર કોઈ પણ માણસ, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ વર્ગ, કોઈ પણ પાર્ટીનું નેતૃત્વ કરી શકતી હોય ત્યારે આનું નાક દબાવવા માટે થઈ અને એમના ઉપર પ્રેશરાઇઝ કરવા માટે એમના દીકરાને પણ ઉઠાવવામાં આવ્યા છે. એમનો દીકરો તો એક અભ્યાસ કરીને સારા સરપંચ તરીકે હમણાં ચૂંટાણા છે. સમાજને અન્ય સમાજ સાથે મળીને આ લડાઈ હીરાભાઈ અર્જનભાઈ જોટવાની સહકારની અંદર કાયમી લડતા રહેશું. આગામી દિવસોમાં જે પણ કરવું પડશે, મોટા સંમેલનો કરવા પડશે તો કરવાની પણ તૈયારી છે. એમાં ક્યાંય અમે કાચું કાપવા નહીં દઈએ. જય હિન્દ, જય દ્વારકાધીશ.